અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તું પ્રભુના હાથમાં જળહળતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકુટ બની રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજ મુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકટ બની રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં મુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજ બની રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો માર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તું પ્રભુના હાથમાં ઝળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજ બની રહેશે પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં ચઢહળ તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકટ બની રહેશે સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ

રાજ બની રહેશે સ્તુતિ અને પુત્ર અને પવિત્ર મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે રાજ રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુગટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજમુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજ મુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના રાજ મુકટ બની રહેશે તું પ્રભુના હાથમાં જળહરતો તાજ તારા પરમેશ્વરના હાથમાં રાજ મુકટ બની રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન